નમસ્કાર મિત્રો અમારી ચેનલ રાશિ વિચારમાં તમારું સ્વાગત છે મિત્રો અગિયાર વર્ષ પછી ગુરુનો વનવાસ સમાપ્ત થશે વૃશ્ચિક રાશિ વિશે ચાર મોટી ભવિષ્યવાણીઓ મિત્રો છેલ્લા કેટલાંક સમયથી જીવન એક અજાણી કસોટીમાંથી પસાર થઈ રહ્યું છે એવું લાગે છે કે સમય કોઈક સમય દરેક આનંદ દરેક આશાને રોકી દે છે તમે જેટલો વધુ પ્રયાસ કરો છો તેટલું બધું ખતમ થઈ જાય છે એવા દિવસો આવ્યા હશે જારે તમે તમારી જાત પર ગુસ્સે થતા હતા વિચારતા હતા કે આવું કેમ નથી થઈ રહી કહીં કેમ બદલાતું ન હોતો પરંતુ સત્ય એ છે કે બ્રહ્માંડના દરેક વિરામ પાછળ એક ઊંડો અર્થ છુપાયેલો હોય છે મિત્રો ક્યારેક જીવન આપણને રોકે છે જેથી આપણે જોઈ શકીએ કે આપણે ક્યાં જઈ રહ્યા છીએ આપણે જે માર્ગ સફળતા તરફ દોરી જવાનો વિચાર્યું હતું તે ક્યારેક મૃત અંત બની જાય છે પરંતુ યાદ રાખો દરેક મૃત અંતના અંતે એક દરવાજો હોય છે છે તે ત્યારે જ દેખાય જ્યારે બંધ કરીએ છીએ અને વિશ્વાસ કરવાનું શરૂ કરીએ છીએ મિત્રો આ સમયે આ રાશિ હેઠળ જન્મેલા લોકો માટે ધીરજ અને આત્મવિશ્વાસની કસોટી રહ્યો છે તમે ઘણું સહન કર્યું છે તમારા નજીકના લોકોથી અંતર અન્ય લોકો સાથે સરખામણીનું દુઃખ તમારી મહેનતના ઘટતા પરિણામો પણ આ બધા વચ્ચે પણ તમે દરડ રહ્યા અને એ જ તમારી સૌથી મોટી તાકાત છે મિત્રો આ વિરામ સજા નહોતી પણ તૈયારી હતી આવનારી ઊંચાઈઓ માટે તમારું મૌન સંભળાઈ રહ્યું છે તમારા પ્રયત્નોનો દરેક કણ સમગ્ર બ્રહ્માંડમાં ગુંજતો રહે છે થોડી વધુ ધીરજ રાખો કારણ કે ગ્રહોની ગતિ બદલાઈ રહી છે અને તમારા જીવનની દિશા બદલાવાની છે મિત્રો જ્યાં સુધી તે શુભ ક્ષણ ન આવે ત્યાં સુધી તમારી જાતને આ કહેવાનું ભૂલશો નહીં હું તૂટી ગયો નથી હું ફક્ત સ્વરૂપ બદલી રહ્યું છું હું અટક્યો નથી હું ફક્ત મારી ઉડાનની દિશા નક્કી કરી રહ્યું છું હું હાર્યો નથી હું ફક્ત વિજયને થોડી વધુ ઊંડાણપૂર્વક સમજી રહ્યું છું જે વ્યક્તિ અંધકારમાં પણ પોતાનો દીવો પ્રગટાવવાનું શીખે છે તેના માટે કોઈ રાત લાંબી નથી મિત્રો આ તે સમય છે જ્યારે ગ્રહોના રાજા ભગવાન ગુરુ તમારા જીવનમાં પરિવર્તન લાવવા આવી રહે છે આ તમારા જીવનમાં એક મોટો વળાંક સાબિત થશે જે ફક્ત તમારા બાળપણના ઘાવોને જ નહીં પરંતુ આવનારા વર્ષો માટે તમારી સફળતાનો મજબૂત પાયો પણ નાખશે મિત્રો તમારા મનને શાંત કરો અને મારી સાથે અદ્ભુત જ્યોતિષીય યાત્રાને સમજવા માટે તૈયાર થાઓ આ સમગ્ર સમયગાળાના અને તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે સૌથી મોટા અને સૌથી શુભ સમાચાર ગુરુગ્રહનું ગોચર છે મિત્રો સૌપ્રથમ એ સમજવું મહત્વપૂર્ણ છે કે ગુરુગ્રહ કોણ છે જ્યોતિષશાસ્ત્રમાં ગુરુગ્રહને ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે તે ફક્ત એક ગ્રહ નથી પરંતુ જ્ઞાનધર્મ ભાગ્ય બાળકો લગ્ન કારકિર્દી માનસિક સ્વાસ્થ્ય અને તમામ પ્રકારની સમૃદ્ધિનો કારક છે જ્યારે ગુરુ તમને આશીર્વાદ આપે છે ત્યારે જીવનમાં કંઈ પણ અશક્ય નથી મિત્રો આજ દેવગુરુ ગુરુ તેની સામાન્ય ગતિ કરતાં ઘની ઝટપી ગતિએ આગળ વધી રહ્યો છે જેને જ્યોતિષમાં અતિચારી ગતિ કહેવામાં આવે છે તે મિથુન રાશિ છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કર્યો છે અતિચારી ગતિ એટલે કે તેના પરિણામો ખૂબ જ ઝડપથી અને ખૂબ જ તીવ્રતાથી પ્રાપ્ત થશે મિત્રો કૃપા કરીને વિડિયોના અંત સુધી જોડાયેલા રહો કારણ કે આ વીડિયો તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલાં વિડિયોને લાઇક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ભગવાન લખો જેથી ભગવાન કૃષ્ણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે મિત્રો ચાલો સમજીએ કે અગિયારન વર્ષ પછી દેવગુરુનો વનવાસ સમાપ્ત થયા પછી તમારું જીવન કેવી રીતે બદલશે નંબર એક વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે છેલ્લા ઘણા મહિનાઓથી ગુરુ તમારા ચઠા ભાવમાં ગોચર કરી રહ્યો છે શાસ્ત્રમાં ચઠ્ઠું ભાવા રોગ દેવા દુશ્મનો વિવાદો અને સંઘર્ષનું ઘર છે આ જ કારણ હતું કે તમે આ બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા હવે ગુરુ આ નકારાત્મક ભાવ છોડીને તમારા સાપમ ભાવમાં પ્રવેશ કરી રહે છે સાતમો ભાવ લગ્ન વ્યવસાય ભાગીદારી તમારી સામાજિક છબી અને દૈનિક આવકનું પ્રતિનિધિત્વ કરે છે તેથી તમે જોઈ શકો છો કે ગુરુ સંઘર્ષના ઘરથી સીધા સુખ અને ભાગીદારીના ઘર તરફ જઈ રહે છે આ ગોચરની પહેલી અને સૌથી ઊંડી અસર તમારા પર થશે તમારા વ્યક્તિત્વ તમારા આત્મવિશ્વાસ અને તમારા સ્વાસ્થ્યમાં સુધારો જોવા મળશે નંબર બે વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે ગુરુ તમારા પ્રથમ ભાવ તમારી રાશિ પર તેનું સીધું સાતમું અને સૌથી શક્તિશાળી પાસું નાખશે મિત્રો પહેલું ઘર તમે છો તમારું શરીર તમારું મન તમારું મગજ તમારા વિચારો તમારા પ્રભાવનું વર્તુળ સૌપ્રથમ તમે મહિનાઓથી ચાલી રહેલા તણાવ હતાશા અને હતાશાના અંધારામાંથી બહાર આવશો તમારી અંદર એક નવી ઉર્જા અને આત્મવિશ્વાસ વહે છે તમારો ચહેરો તમારી આંખો તમારી શારીરિક ભાષા બધું જ બદલાઈ જશે અમે તમારી જરૂરિયાતો અને તમારી ખુશીને પ્રાથમિકતા આપવાનું શીખી શકશો તમે તમારા ગુસ્સા અને અહંકારને યોગ્ય દિશામાં દિશામાન કરશો અને જે કાર્યો સીધી આંગળીથી પૂર્ણ ન થઈ રહ્યા હતા તે પૂર્ણ કરશો નંબર ત્રણ વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે આ સમય કોઈ આશીર્વાદથી ઓછો નથી જો તમે વ્યવસાયમાં છો તો આ તમારા જીવનનો સુવર્ણ સમય હોઈ શકે છે વ્યવસાય વિસ્તરણ માટે અભૂતપૂર્વ તકો ઊભી થશે જો તમે ભાગીદારીમાં કામ કરો છો અથવા કરવા માગો છો તો આ શ્રેષ્ઠ સમય છે તમને તમારા પ્રોજેક્ટમાં રોકાણ કરવા તૈયાર કોઈ મોટો રોકાણકાર મળી શકે છે મિત્રો જો તમે નવો વ્યવસાય કે સાહસ શરૂ કરવાનું વિચારી રહ્યા છો તો હવે સમય છે દવા આધ્યાત્મિકતા શિક્ષણ રાજકારણ ગૃહે સજાવટ બગા જોવા અથવા તાલીમ જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા લોકો માટે આ સમય સારો સમય રહે છે વૈજ્ઞાનિકો રસાયણશાસ્ત્રીઓ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અને કંપની સેક્રેટરી જેવા વ્યવસાયોને પણ ખાસ સફળતા મળશે ઇક્વલ નંબર ચાર વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે મિત્રો ખાસ કરીને મારી વૈશ્વિક રાશિની બહેનો માતાઓ સાથે વાત કરવા માગું છું જેઓ ઘરના મુખ્ય છે જે આખા પરિવારને એકસાથે રાખે છે આ ગોચર તમારા માટે કયા આનંદ લાવે છે ગુરુ તમારા સાતમા ભાવમાં છે જે સીધા તમારા પતિ અને વૈવાહિક જીવનનું પ્રતિનિધિત્વ કરે છે ગૃહિણીઓ માટે સૌથી મોટી ખુશી તમારા પતિની સફળતા અને ઘરમાં શાંતિમાં રહેલી છે આ ગોચરનો સૌથી મોટો અને શુભ પ્રભાવ તમારા જીવનસાથીના કારકિર્દી પર પડશે ટૂંકમાં આ સમય તમારા ઘરમાં ખુશી આવવાનો તમારા પતિની પ્રગતિ જોવાનો અને તમારા પોતાના સુખાકારીમાં વધારો થવાનો છે મિત્રો આ ગોચરના શુભ પરિણામોનો નવ્વાનવે ટકા લાભ મેળવવા માટે સરળ અને ખાતરીપૂર્વકના ઉપાયોનું પાલન કરવાનું ભૂલશો નહીં પ્રથમ નામનો પાઠ કરો એવ ગુરુ ગુરુ ભગવાન વિષ્ણુ સાથે સંકળાયેલા છે દરરોજ સવારે સ્નાન કર્યા પછી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો અથવા તેને પૂર્ણ ભક્તિ સાથે સાંભળો એક ગુપ્ત ઉપાય એ છે કે શક્ય હોય તો શિવ મંદિરમાં બેસીને તેનો પાઠ કરો ગુરુ અને કર્ક રાશિનું આ સંયોગ સંયોગજન ગૌરીશંકર યોગનું નિર્માણ કરી રહ્યું છે જે શિવ પરિવાર તરફથી પણ આશીર્વાદ લાવશે બીજો ઉપાય ગણેશ ચાલીસાનો પાઠ કરવાનો છે ભગવાન ગણેશ અવરોધો દૂર કરનાર છે દરરોજ ગણેશ ચાલીસાનો પાઠ કરવાથી ગુરુના શુભ પરિણામોનો માર્ગ સાફ થશે ત્રીજું હળદર અને ચંદનનું તિલક લગાવો હળદર ભગવાનનું પ્રતિનિધિત્વ કરે છે અને ચંદન શીતળતાનું પ્રતિનિધિત્વ કરે છે દરરોજ સ્નાન કર્યા પછી તમારી અનામિકા આંગળીથી તમારા કપાળ પર હળદર અને ચંદનનું તિલક લગાવો આ તમારા આજ્ઞા ચક્રને જાગૃત કરશે અને યોગ્ય નિર્ણયો લેવાની તમારી ક્ષમતામાં વધારો કરશે મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં जय श्री कृष्ण भगवान जरूर थी लिखो जेथी भगवान कृष्ण ની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે અમારી ચેનલ ના વિડિયો ની જાણકારી પસંદ આવી હોય તો અમારી ચેનલ ને લાઈક કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ના ભૂલો જેથી રાશિ ફળ ની અવનવી માહિતી તમને મળતી રહે અને હા મિત્રો કોમેન્ટ માં તમારી રાશિ નું નામ જરૂર થી લખો જેથી અમારો ઉત્સાહ જળવાય રહે